કેબલ ચોરીનો વણશોધાયેલ ગુનો શોધી કાઢી આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરનારા સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને જિલ્લામાં વણશોધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ વિકેશભાઈ રાઠવા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુનિલભાઈ પરમાર, લાખાભાઈ રબારી, શક્તિસિંહ ગઢવી, વિક્રમસિંહ ગોહિલ તેમજ પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ખટાણાનાઓ મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વિક્રમસિંહ ગોહિલ તથા અનિલભાઈ ખટાણાનાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ખુડા ગામની પવનચક્કીમાંથી વાયરો કપાયેલ હોય, જે વાયરો કાપનાર મુખ્ય ગજણજી ઉર્ફે ગજુભા ગગુજી ખોડ તેના મળતિયા સાથે સુથરી ગામથી સાંધણ ગામ તરફ જતા રસ્તાની બાજુમાં ઉભેલ છે. જેથી તુરત જ બાતમી હકીકત આધારે તપાસ કરતા ગજણજી ઉર્ફે ગજુભા ગગુજી, રતનજી જીતુભ મોડ જાડેજા, ભરતસિંહ મનુભા જાડેજા તેમજ દેવુભા ગગુજી ખોડવાડા મળી આવેલ. જે ઈસમોને આ બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ચારેય ઈસમોએ ચોરી કરેલ હોવાની કબૂલાત આપેલ અને જણાવેલ કે અમે ચારેય ભેગા મળી ગઈ તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસના રાત્રિના સમયે ખુવડા ગામની સીમમાં આવેલ સુજલોન કંપનીના મશીન કોપરના કેબલની ચોરી કરેલ અને વાયરો સગેવગે કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે દૂર વાહન આવતા તેની લાઇટ જોઈ ત્યાં અમારા મોટરસાયકલો મૂકી ભાગી ગયેલ વગેરે હકીકતો કબૂલાત આપેલ. જેથી સદર બાબતે કોઠારા પોલીસ સ્ટેશન તપાસ કરતા આ બનાવ કામે કોઠારા પોલીસ સ્ટેશનમાં બીએનએસ મુજબનો ગુન્હો દાખલ થયેલ હોય, જેથી મજકૂર ઇસમોને આ ગુન્હા અંગેની સમજ આપી મજકૂર ઇસમોને હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીઓ: ગજણજી ઉર્ફે ગજુભા ગગુજી ખોડ, ઉંમર વરસ પચીસ, રહે મૂળ સુથરી, તાલુકો અબડાસા, હાલે રહે કોઠારા, તાલુકો અબડાસા. તેમજ રતનજી જીતુભ મોડ જાડેજા, ઉંમર વરસ ઓગણત્રીસ, રહે મોડકુબા, તાલુકો માંડવી. ભરતસિંહ મનુભા જાડેજા, ઉંમર વરસ બત્રીસ, રહે મૂળ લઠેડી, તાલુકો અબડાસા, હાલે રહે કોઠારા, તાલુકો અબડાસા. તેમજ દેવુભા ગગુજી ખોડ, ઉંમર વરસ અઠ્યાવીસ, રહે મૂળ સુથરી, તાલુકો અબડાસા, હાલે રહે કોઠારા, તાલુકો અબડાસા. આ ચારેય આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે.